ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે શ્વાનનો આતંક, અનેક લોકોને બચકા ભરી ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા. રાજપારડીમાં શ્વાનના આતંકથી લોકો ભયભીત બન્યા હતા અને તેરથી વધુ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે શ્વાને આતંક મચાવ્યું અને ત્રણ કરતાં વધુ શ્વાન દ્વારા રાજપારડી ગામના અલગ અલગ ફળિયાના લોકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. એમાં બે નાની બાળકીઓ, ત્રણ વૃદ્ધ મહિલા અને આઠ પુરુષો સહિત તેરથી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને તાત્કાલિક સારવાર અર્થે અવિધા આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બાદમાં વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ સવારે પણ રસ્તા પરથી જતી એક મહિલાને રખડતા શ્વાને શિકાર બનાવી ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી અને તેઓને પણ એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
મેં ઘર રાખે દુકાને ગયો હતો, કંઈથી આવતા અગર શું શું કર્યું હતું કંઈથી, પછી મારા ભાઈબંધો આવીને પછી મને હરિદ્વાર લઈ ગયા. કંઈ વેક્સિન મૂકી, બીજી એક નથી એટલે પછી સુરત લઈ ગયા હતા. પછી કંઈ મુકાઈ, પછી મારાથી પણ વધારે માણસો પણ હતા કંઈ.
આજે અમે શું કહેવાય જાનવી ઝેરોક્ષ જતા હતા ને રસ્તામાં જ ઘંટી પાસે રસ્તામાં જ અમે જતા હતા, મેં ને મારી બેનપણી, તો રસ્તામાં આવ્યું પાછળથી કૂતરું આવ્યું ને કે જાંઘમાં બચકું ભરી લીધું હતું. તો કે પછી મેં નીચે બેસી ગઈ ને તો એ આવ્યો, પછી મારા મોઢામાં બચકું ભરવા જતું હતું ને તો મેં એનું કાન પકડ્યું હતું ને પછી મને ચેડું કર્યું. પછી મેં એક ઘરમાં નહીં ગઈ હતી. પછી એલા કાકાએ મારા પપ્પાને ફોન કર્યો ને મારા પપ્પા પછી આવતા હતા, તો એલા કાકાએ મને બેહાડીને અહીંયા લાવ્યા. પછી અમે અવિધા ગયા, અવિધાએ કે દવાખાન કરે કે દવા કરાવી. પછી અમે સુરત ગયા સિવિલ હોસ્પિટલ.